રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મારા નવા વ્લોગ ઉપર બધાનું હાર્દિક સ્વાગત. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે અને આપણે બધું કામકાજ પૂરું કરી નાખ્યું છે ઘરનું અને શિરાવી પણ લીધું છે. અને આપણે અત્યારમાં જો સૂર્યપ્રકાશ એટલો પડી ગયો છે અને આપણે જો ઢોરનો ફરજો છે, આ બધા ઢોર બાંધ્યા છે અહીંયા. અને જો નાના નાના બદુડા છે. અત્યારમાં જો આપણે પાણી વાળવાનું છે, પાણી જાય છે. જો આ ભે બદુડી છે ને કેવી સાંબુડો આવડો થઈ ગયો, સાંબુડામાં ફાલ આવી ગયો છે. જા ફાલ જો. અને એ કેળ છે ને કેળમાં આપણે જીરું નીકળી ગયું છે એટલે ઢગલો કરી દીધો છે અહીંયા. હવે તડકો છે એટલે બધે પોળું કરી દેવી એટલે સુકાઈ જાય સારું, પછી કોથા ભરીને મૂકી દેવાય. આપણે જો વાડીમાં પાણી વાળતા હતા, હવે વળાઈ ગયું છે પાણી. અને આપણે હવે જો બાર વાગે જેવો ટાઈમ થઈ જશે. મારા મમ્મીની જો આજે વરવિવાહ છે મારા દાદાના છોકરાના, એટલે એ તો સવારના વહી જાય છે, આપણે મોડા જાય તો હાલ. અને હવે જો આપણે હવે તૈયાર થઈ જશે અને હવે જવાનું છે. તો આપણે અહીં વી આવ્યા છીએ વરવિવાહમાં અને જો અહીંયા મામેરા વધાવે છે, આ મામેરા વધાવે છે. મામેરા વધાઈ જશે ને આપણે હવે જો જમવા જવાનું છે. જમવા આવી જશે ને આપણે જમી લેવી. જમવામાં જો આવું કાંઈક છે અને બધા જો જમવા બેસી જશે. ત્રણ વાગી જશે અને હવે જો આપણે ચા પીવાનું છે, ચા પણ બની જશે. અને આમ બેન છો કપડાં હેકેલા મળ્યા છે. આજે તો કાંઈ વાડીએ જવાનું નથી, આજે લગ્નમાં જવાનું છે એટલે. હવે જો આપણે સાંજ માટે નીણ વાટવા મળ્યા છે. આપણે કેટલા બધા ઢોર છે એટલે નીણ તો વાઢવી પડશે. આપણે જો વાટવા મળ્યા છે અને લાળુ પણ બહુ વાગે છે. જો ઢોર માટે નીણ પણ વઢાઈ ગઈ છે અને હવે જો આપણે પણ થાકી ગયા છે. અને જો અત્યારે તડકો છે બહુ એટલે પરસેવો પણ બહુ વળી ગયો છે. અને હવે એટલે નીણ લઈ લેવી અને આપણે કૂડા દ્વારા એને કાપી લેવી. સાંજ થઈ ગઈ છે અને આપણે જો જમવા જવાનું છે તો તૈયાર થઈ ગયા છે અને હવે જમવા જવી. આ બધા જો જાય છે, જમવા આવી જશે અને જમવામાં છે શાક સાપરે છે, સલાડ છે, સાઈઝ છે અને બધા જો જમવા જમી લેવી બધા.
જો બધા રાસ લેશે.
હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે. હે ત્રણ રથ છોડ્યા રે લોલ, ગામડા રથ છોડ્યા રે લોલ. હે મારા અંબામાં બેસીને આયા રે લોલ, અંબામાં બેસીને આયા રે લોલ. હે ત્રણ ત્રણ વાર ત્રણ તાળી પડે, ત્રણ વાર ત્રણ ત્રણ તાળી પડે.
આવે કે રમતી આવે માડી રમતી આવે, દરબારી માડી આજ રમતી આવે, કે રમતી આવે માડી રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
એ ભલે ભલે મારી. હાથ છાપ કંકુ લાલ સુંદડી લાલ નયન લાલ તેજ પુનિ કરાલ ભાલ કરજે ન્યાલ કરજે ન્યાલ કરજે ન્યાલ.
એ હા, એ હા, અરે રે અમારી મીના વાળા વાળી આજે રમે, એ માડી વીણા વાળા વાળી રમે ને માડી દુખડા હરે.
દીવો બાપ, ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમણીને ભારત વર્ષની માલિક પર જન્મ લેવા માટે પણ તો માના ખોળાની જરૂર પડતી હોય, જનેતાના ખોળાની જરૂર પડતી હોય, જેને સુદર્શન ચક્ર ધારણ કર્યા પછી પણ એ કહેવાનું મન થાય કે સોને ચક્ર માથે ઝાલિયું મારી મારી હાલત.
આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશું નવા વ્લોગ ઉપર. ટાટા.